આજ તો આપણા બેની જ મોઘા મોઘી દિવાળી.
આખા ગામમાં આપણા બેડો જ વટ પડશે.
હોવા હોવા.
આવું હરગાવ દે.
હરકે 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 હરકે. આ કેવું થાય આવું છે, કેટલું મોંઘું હે. ઓમ નહીં ઓમ.
તું તા ઝાડે ચોકડે તા કે
આ પડી ગયું.
ભાઈ જો સડક આવ્યું નહીં. હા? ઓમ રોડ બાજુ નાખ, રોડ બાજુ.
અરે ઓય, દિવાળી કરો લે. અરે ઓપરેટિવ લે. અરે અરે, લો કોટી હળગાવો.
હું છે?
હા, મોટા મોટી દિવાળી તમારી બેની જ લાગે. હું
લે, આખા ગામમાં બસ બેડો જ વટ પડે હું તો દિવાળી પર.
અમે બેન જ તે.
યા જો કદાચ.
ઓ આઈ ને.
હા,
અલ્યા, આ શું હતું?
પેલા રોકેટ છોડો, રોકેટ હવે.
તમે લગાડો.
લો.
ને ઉપર જ નહીં જતો રોકેટ પર લાયા.
આ તો ગોળી રોકી ના.
નાખો તમે. ગયું ને અંદર.
હા, મજા આવી ગયો.
બહાર બહાર.
મજા આવી ગઈ. આપણે બેની જ મોગી દિવાળી હે.
યા, હું તો રહી ગયું તા કે.
જેટલો બધો ગોળીઓ રોકી થા જો
લો મરચી બોમ્બ ફોડો. ઉતરાય હેલે આ તો.
એ ઉતરે હાથ ઓમ નાખો લો.
આ તો હું આમ ફોડું
હલો.
હાથમાં, હવે હાથમાં ફોડશો.
હાથમાં.
હાથમાં નહીં, મારો ભાઈ તો અધર ફોડશે અમને, તમે જોજો ખાલી.
એ મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
લે બીજો ફોડો. ઓય, બીજો ફોડો.
તો તમે ફોડો ને.
ના, મને નહીં આવડે, તમે ફોડો. ના ના, ફોડો ફોડો.
મજા આવે. અહીં નહીં ભૂલી ગયો. અહીં નહીં.
મજા આવી ને?
મજા આવી ગઈ. આ હાથમાં બુડી જાય, હાથ પાડી જાત.
ઓ તા લે કરી નાખવાનો.
વાહ, આવો આવો. ઓ થયું.
અધર નાખું.
નાખ નાખ નાખ.
વાઘો તા તો જો આપડે હો.
ઓ
હે, મજા આવી ને?
જોરદાર જોરદાર યાર.
લે હવે તારા મંદિર હરગાઈએ.
આમાં જોડે હ આવું લગાડું.
હાલ એવું પેલા નાખ, પછી તારા મંદિર હરગાઈએ. આ પડી ગયું.
શું બોલે
એટલે કાકા કાકા, આ દિવાળી કરો, મને ટેટા લઈ આલો ને.
લ્યા ભત્રીજા, તને તો ખબર હે.
નાખ નાખ નાખ.
હા, લઈ આલો ને યાર, આવું શું કરો? મને યાર ટેટા ફોડવા.
એ
ચાલ્યા ચાલ્યા, મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
હા ભાઈ, લે તારા બધી હળગાય ને.
જો ભત્રીજા, આપણે લાઈશ ટીટા, પણ દિવાળી પછી લાવીશ.
પણ અત્યારે લઈ આલો ને યાર, મને તો ટેટા ફોડવા અમને જોઈને
પણ આપણા કન પૈસા નહીં હતા,
તો શું કરવાનું?
તને તો ખબર હે.
ખબર, પણ લઈ આલો ને, અમની જોડે માગી જો ને હાલત.
લાઈશ, તું જાતો.
કાકા કાકા, મને ટેટા આપો ને.
હા, તાર કાકો આખું વરસ દારૂ પીન ફર્યા હા, ટેટાના લઈ આપો તને.
હવે મારે દિવાળી કરવી છે.
એ દારૂડિયો કોને કહે?
એ તને કહું, આખું વરસ આ છોકરાને ટેટા ના લઈ આપો 12 મહિનામાં તહેવારે.
માપમાં રમતું, માપમાં. આ તમે આવડી આવડી ટેટો ફોડીને ભત્રીજા, આપણે મોટા મોટા ટેટા લઈએ પડે.
હા, લાવો ને, લાવો.
અરે લાવીએ, હમણાં જ લાવીએ.
હા,
લે હેર આપણે.
લેડો
આપણે ટેટા લેતા આવીએ.
છોકરાને બચારાને લઈ આવતા નહીં ને મોટા મોટા ટેટા લઈ.
જોયું, છોકરા દારૂ પીવાના પૈસા છોકરાને એમ કે કે ટેટા લાવવાના પૈસા નહીં, પણ દારૂ પીવા હોય તો કેવા જાય છે?
હા હા હા, અને કે આવડા ને આવડા ટેટા લઈ ચોઈ લાવો.
હા, આખા ગામમાં આપણે જ વટ પાડવાળો બે ને.
હા, લા આપણે પોતે લા
તારા બધી હળગાઈ લે, તારા બધી હળગાય આપણે. એ ભાઈ પેલું પાક લે ના.
આપણે પતી જઈશું.
હા, હમણાં થોડીક વાર ફોડવા નહીં જોઈએ બીજા.
આ તારા મંડળ તો એવું.
હા
અને દેવ દિવાળી એ બીજા લાવવાના.
હા,
હા, જો હું જાદુ કરું, જાદુ જાદુ કરું.
આ કોઠી હળગાય, કોઠી લે લે, કોઠી હળગાય. એ ફરી
એ જોજો, જબરી તા આવું છો ને
આઈ મજા. હા, આ તો નોની આપણે ઓનથી મોટી મોટી લાયા હે.
એવું.
હા
દેવ દિવાળી ફોડવાની આપણે.
હા.
આ તો મારા હાડું તો જવું છે કે દિવાળી આવી હે ને ત્યાં ટેટા ને બેટા લાયા હ તો નહીં લાયા, શું કરે હ જોવાનું હ. અને ના લાયા હોય ને તો આપવા હા ટેટા ને એવું એમને. આ તો મારા હાડુને સરપ્રાઈઝ આપી છે કે લ્યો દિવાળી પર હું તમારા માટે ટેટા લાવ્યો અને જોરદાર, તમને ખુશ થઈ જશે એકદમ, જેમ કે લાયા નહીં હોય એવા. એટલે
હાડુ
લે હાડુ, એ હાડુ ઉઠો ઉઠો, એ દિવાળી આવી,
લે હાડુ આવ્યો મારો. આવો આવો.
આ દિવાળી આવી ને દિવાળી પર યાર તમે હું જાઓ આવું ચાલે?
લે નવરો બેઠો તો ખાટલામાં આડો પડ્યો તે હુઈ ગયો. બેહો બેહો. લે ભૂરા, આપા આવજે, તાર માહો આયા.
હા, આવ્યો. કે મહા તમે
ત્યાં બધી તું તો બહુ મોટી થઈ ગયો,
હોવે. શું લાયા?
તાર માટે ટેટા નહીં લાયો હું તો દિવાળી પર હું થોડો ભૂલી જાઉં.
ના હોય. ઓહો, મજા આવશે તો.
તો તાર માહો કોઈ જેવા તેવા?
ના હોય.
એટલે આધુ કુના યાર.
હા, બધા તો ક્યાં લાયા?
લે લે લે, તારા માટે ટેટા લાવ્યો જો, કેવા વાઘ વાળા.
હા હા તો અરે આ તો ગોરીલા હે, ગોરીલા.
કોઈના ઘેર ના ફોડતો હો.
ગોરીલા.
અને આ શું?
આ જોરદાર નવી જ આઈટમ
એવું?
લે આઢું
આઈ ફોડતું.
હા.
હા,
બધું ના હાલશો તમે, કોકના ઘેર જઈને ફોડો.
લે ફોડવા દો મને, ફોડવા દો, ફોડવા દો તો કેવું હોય જોવા દો.
કશું આ થેલી આખી ભરેલી જ છે, આખી થેલી ભરેલી.
કોઈના ઘેર ના ફોડતો હો,
ના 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 ના, એવું નહીં.
હવે આપણા ઘેર જ ફોડજે.
અરે આ જબરું આ તો મારા
અરે એક નંબર લાવ્યો છોકરો તો આવું કરે
મારું હારું હરગા છે ને મને.
આઢું
દિવાળી પર હે ને
બહુ દાડે મળ્યા તમે, આપા આવવાનો ટાઈમ જ નહીં તમારી જોડે.
બહુ દાડે. એટલે હું ચમ દિવાળી પર કોમ જ એટલું બધું હે ને જ નહીં આવતું.
અરે હા, હરગાયું મહા, મેં તો હરગાયું.
પૂછે લે પૂછે, તારા મહાન બાર મિલે
એટલે પણ આ તો કેવું
આવું હે ને ચોય નહીં મળે, ચોય ના મળે એવું લાવ્યો હું.
એવું એમ?
તો ફૂટે સારું પણ
ચમ આવું મહા, આવું ચમ લાયા હોય જયલું?
એકાદ ના ફૂટે.
એવું એમ ને?
હા, બીજું ફોડ
ખોડું ખોડું.
આમાં કઈ આપણે મય પેશન થોડા નીકળ્યા હોય.
હા, એ સાચી વાત મહા.
આ તો એક જ ટેટો ફૂટાઈ જાય ને એકાદ હવે શું થઈ જાય.
એ મારા હારું જબરું આ તો મહા જો.
હા લે હો.
હા,
આગળ બિલ્ડિંગ કરતા હોય એવું થાય ને.
હા, મને તો દેખાતું નહીં તું આખે હું દે.
તો જબરું હ.
અલગ આવું આઈટમ તમને ચોય નહીં મળે.
હા ભાઈ વાહ, લાયા હો.
ના હોય, જબરું લાય મહા.
સ્પેશિયલ તારા માટે.
તાર માહો ઉતરી બોમ લાય.
ના હોય.
એ ફોડ,
કોકને એવું કરી નાખો
એક ફોડવા દો, એક ફોડ.
કે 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 કે
ઉતરી અને આગો જઈને ફોડ જા,
અને આમ આખું ફોડજે હો.
આખો ઘોડું.
આગો જઈને ફોડજી. અહીં ના ફોડ, મને બીક લાગે ઉતરી બોમ્બે.
ઓ મારું હારું, મારો માહો તો
અને હું આઢું મારા ઓલે કશું લાય
અરે આ બોલ વાત જ ભૂલી ગયો.
ચમ
તો હું તમારા માટે હે ને ના
શું લાય?
ધોતી અને ચપ્પુ તો તમારા માટે વડા મોણા ભૂલી તમે હું ના ભૂલી શકું.
ઓહો, મારા માટે એ આવું પડાવો.
હા, મહા બીજા ટેટા હ જબ્બર લાયા તમે તો.
હા, રી બોક્સ ના પતી
બીજા નહીં ફોડવાના આમાં
ચમ?
જાય ને તો મને કહેજો, હું બીજા દર માટે ઠેલો ભર લાય.
કાલે
હારું હારું હો મહા. હા, મસ્ત આ ગોરીલા ટેટા હ,
હા, દિવાળી પર આપણે કોઈના
મેલ
ગોરીલા.
માગવા નહીં જવાનું.
દે ઘરમાં, મેલ દે હતા.
હા, ઘરનું પેલું ચાલુ પેલું આયરું આયરું આયરું.
હા
હું અત્યારે મૂકી આવું અંદર હો.
આ ડીગુભા હાડું, આ ડીગુભા અને આપણો પેલો રમતું એમ મને રાતે શું કે ખબર કે તમારું કોમ નહીં કે દિવાળી મનાવ, પણ મને મારા આઢું ઉપર વિશ્વાસ હતો.
હા, અલ્યા એ માઈક અંગલ એ તમને કહી જાય.
હા, મને કઈ ગયા,
અલ્યા હું બેઠો હું તો લગી તમને કોઈક ના કહી શકે.
પણ મને વિશ્વાસ હતો કે મારો આઢું આવશે.
હા,
કે હે ઘણા વર્ષો પછી આઢું મારો જોવા મળ્યો, હે આઢું આયો દિવાળીનો તહેવાર, મારો આઢું તો ભોના માટે ટેટા લાયો.
વાહ ભાઈ વાહ, જબ્બર ગાઓ હો તમે યાર, એક નંબર ગાઓ તમે.
આઢું એવો ને એવો જ અવાજ હે ને આપણો પહેલા જેવો જ.
એવો ને એવો જે પેલા હતો ને અવાજ, એનો એ જ અવાજ જોરદાર લાગે
તો પછી લે આઢું પૂનો.
મારો.
હા પછી લ્યા, ઝપકી તું ઝપ. આડું હું ના કહેતો તો કાર ના છો તમે.
છોકરો હ ફોડે.
પણ આ કોકના પૂરા લગાડી મેલશી.
પૂરા ના લાગે
ફોડવા માં કોને ફોડવા દે ટેટા?
મેલ દે, હવાળો ફોડ દે. અત્યારે મેલ દે, છેલ્લી મેલ દે.
પૂરા કરે બીજા લાય.
હારું તે તમનું આપણે આજ તો રહેવું પડશે હો.
રેવાશ નહીં, દિવાળી છે ને, મારે બહુ કોમ હોય એટલે.
પણ રોટલા તો ખાઈને જાવ.
ના, અત્યારે નહીં, ફરી આય. આ તો શું હોય ખબર, દિવાળી હતી ને તું કયા ભણા માટે થોડા ટેટા ને એવું વાલતા આવું અને વિચાર આવ્યો તો પેરણ અને ધોતી તમને આપતો જઉં, એટલે હે ને સીધો આવ્યો.
પણ લાયા હો, એક નંબર લાયા તે.
કોઈ નહીં હોય આવી.
અમર રમતું ને વાઘ દીગુભાન હું પેલે કહું
બતાવો કે એક નંબર લાયા હ.
કે તમે કોના હોમાં પડ્યા લે, અમે એમને ખબર પડી
અને આમાં એમને ખબર પડશે કે હમણાં અમુક પડાય નહીં.
નહીં. અરે બહુ બોલી ગયા મને તે દન.
એટલે મને ફોન કરવો હતો ને, હું તો ગાડી આવી જાત.
પણ પાડવા હે એકદમ.
પેલી આપણી ગાડી હે ને
અલ્ટો
અલ્ટો, આપણા જોડે મોટી નહીં પણ અલ્ટો હે ને, આપણે અલ્ટો લઈને આપણે ઉડાડીએ ખબર હે?
એને ઉલારી મેલવા.
ટાયરો જેનો આવે તાકાત એક નંબર એની,
હા, અને આપણી તાકાત નહીં,
આપણે ડબલ તાકાત થઈ જાય.
આપણી તાકાત એટલે તમને તો ખબર, એક વખત તો જેલમાં જ ગયા.
અલગ જ પડે. તા અમને જ દિવાળી પર જેલમાં અહીં આયા હતા, પણ ખોટું કરવાનું નહીં આપણે.
તો આ પછી
પણ
તો ખોટું કરે તો ખોટું કરવું પડે ને યાર. આ
ખોટું કરે ને એમને તો ભૂઈ પાડવાના જ તે, તમે તો ટેન્શન નહીં લેવાનું.
મેલવાના જ નહીં.
હા, હું પર હે ને ઘણા બધાના ને એવું હોય ને કે ટેટા ને એવું ના સુવિધા હોય, બરાબર? આપણે તો બધું કમ્પ્લીટ, અને તમને ખબર હે કે પેલા હું આ ભોણા માટે તો લાવું જ છું.
અરે આઢું આ માય કાંગલ્ય પેલી રમતું ને દીગુભા મને મોંમાં પડી ગયા, પણ આ હુસરી આપતો હે ને તમે લાયા ને આખી રાત નહીં ઊંઘવા દેવા.
હા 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 હા, અરે એમને બતાવી દો કે હવે કઈ કેમ.
કા સુનભા હક એ ખબર પડવી જોઈએ અમને
હા, પેલું હોય ને કે રંગ જોમે કે જંગ જોમે, પણ આ પાર કે પેલી પાર
કે જંગ ગમે તો પેલી પાર આ સુનભાની મેટર ગમે ને તો ભલ ભલા બીજા.
બીજા જબરું જબરું હોય નહીં, જોરદાર.
એક નંબર લાયા એક નંબર.
એક
લાયા હો.
આવું બીજા કોઈના જોડે નહીં મળે આવું તાર.
અરે ભૂરા લાય પેલું બોક્સ લાય, તો પેલા હુતરી લાય.
હા,
આ તો પેલી માઈક આંગળીઓ નું ઊંઘવા જ નહીં દેવી રાત.
આ રે ગોરીલા
લાય આ તો આજુ ઊંઘવા જ નહીં દઉં. એ રમતું તો ને કોણમાં જઈને પૂરું
થોડો અને બતાવો કે આપણે ટેટા હ લાયા હ.
કા સુનભા હક
મારે હે ને કાલે આગળ જવાના.
એવું એમ
હા, દર્શન કરવા બાકી.
દાદાના દર્શન કરવા.
હા, દાદાના દર્શન કરવા માટે.
પછી પેલું ગીત નહીં આવ્યું એક જોરદાર?
રોહિતભાઈ નું આવ્યું.
હા, કે ફાગવેલ મનડો મોયો ભાથીજી મારા, ફાગવેલ મનડો
અરે યાર,
મનડો મોયો યાર
મોયો, લે હાથમાં તલવાર માથે લ્યા પાઘડી, હાથમાં તલવાર, માથે લ્યા પાઘડી, ફાગવેલ મનડો મોયો બાકી, ફાગવેલ મનડો મોયો.
પાઘડી મનડો મોયો પાગવેલ મનડો મોયો. વાહ ભાઈ વાહ, તમે જબ્બર ગાઓ હો. ભજનમાં હે ને નહીં બેસી જાવ ને, બીજા કોઈનો નંબર જ ના આવે.
અરે આ પુરાણ ટ્રેનિંગ આલું હું.
તૈયાર કરો.
તૈયાર કરવાનો.
જેમ કે આ કડા તમારામાં હે ને, એ છોકરામાં આવશે તો આગળ વધશે એવું.
હા,
હા, એને તૈયાર કરો.
તે તમે ફાગવેલ જાણે?
મારે આગળ જવાનું, મારે ને કરવું. હા, બહુ ઉતાવળ છે એટલે.
હા, અને ફરી આવો ને તો રહેવાનું ચોક્કસ હો.
હો, ફરી ચોક્કસ રહી હું અત્યારે નીકળવું મારે.
નહીં જવા દઉં ફરી.
હા, 100% હો.
હા,
જવું જ છે મારે.
હા.
એ લીધું ટેટા ફોડી ફોડીને આપણે થાકી ગયા નહીં?
હા, થાકી ગયો. બહુ મજા આવી. પેલું લગાડ્યો ઓમ કરીને આવે ને, જબરી મજા આવતી હતી.
મજા આવી ને? ઊંઘવાનું કરીએ તા.
ઊંઘવાનું?
હા,
હા, ઊંઘી જઈએ. હવારમાં બેસતું વરસ.
પણ વહેલું નહીં ઉઠાય તો નહીં પાહું.
વાત નહીં હતી.
સાચી વાત છે.
હેડો તા.
લાગી છે નહીં?
લાવી દીધે ને, જોયું ને?
હેડો બતાવીએ, હેડો તા.
બતાવીએ નહીં એવા હું જાય ને ખાટલા કને જ ફોડ દે.
ખાટલા કાન હેડો તા કાઢી.
કાઢ.
ઉતરી ફોડ દે, ઉતરી પેલા ફોડ દે.
પેટી લાય, પેટી લાય.
લો પેટી ખાવા ખાવા.
આપણને કહેતા હતા કે ટેટા ના લાવો.
અને પડદા ફાટી જવા જોઈએ એમને. હોવ.
બે હરકાય હરકાય.
હગી હગી.
ઊંઘવા જ નહીં દેવા, ઊંઘવા જ નહીં.
ઊંઘવા જ નહીં દેવા, બરોબર જોડે જોડે જ નાખવાના.
ઉતરી ફોડું.
એવું એક ફોડો ને બોલો નહીં.
બહુ હોય, મેં નતું કીધું તો તને મોટા મોટા લઈ આલું.
1000 રૂપિયા મોટા મોટા એમને તેવા જ જોયા નહીં હોય.
હા, કેટલા લાયા?
1000 રૂપિયાના ટેટા લાયા. હું આવું કરું પડી ગયું છે. થોડો થોડો કાકા ઊંઘી ગયા.
એ ઓએ ટેટા લાયા તો માગા તેમ ફોડ્યો ને.
જોયું ભત્રીજા?
ભય જ ફોડવાના.
ભત્રીજા હરકાય હરકાય. લાય લાય.
આવડા ને આવડા કેટલા લાય એવું લાગ્યો.
જુઓ નહીં.
આચ્યું.
આ તો મારા જ કાકો પોતે.
ભત્રીજા આવું લગાય ને, આવું લગાય ને, આવું લગાય. ટેટો ફોડું, ટેટો ફોડું.
યા તમે ટેટા જઈને ફોડજો ને.
અહીં ના ફોડશો, અહીં ના ફોડશો, અમારે ઊંઘવાનું હો.
તમ અમને કહેતા હતા ને કે
તે અમે તમારા ઘરે ગળાઈને ફોડ્યા હતા.
ટેચોય નહીં રહી એને. જોયું ને? જોયું? ઊભી રહે, ઊભી રહે, તમને બતાવો.
કોકનું કરી નાખ્યું છે.
યા
જોયું?
જો જો. અરે
જોયું જોયું?
આઘા જઈને ફોડો, સાચું કહું.
અમારું ઊંઘવું હવે ઊંઘવા દો મન.
ના, આ એ ફોડો.
આ દિવાળી બગાડવાના હો.
સાચી વાત.
શું કીધું તું તમે? શું કીધું તું? બે ભત્રીજા ઘરે લબડાઈ દે.
ઘરે લબડાવ લાવો.
લબડા લબડા.
જો હે
જોઈ જોયું, લાય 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 તારા મને.
પણ આઘા જઈને ફોડો એમ કહું, આઘા જઈને.
ના ના, એ જ ફોડવાના.
અરે આઘા જઈને ફોડો, દિવાળી બગાડીએ.
આ દારૂ હો ને, દારૂ દિવાળી
દારૂ
ઈ ડાયો.
બગાડનારો હો કોકની.
દારૂ દારૂ.
યા
દારૂ કોણ? દારૂ કોણ?
યા ઓએ,
હા, મારા કાકા ને ગયા દારૂ
તાર કાકા
તારો કાકો દારૂ છે, આખી જિંદગી દારૂ તેને પી.
યો જોયું ને? જોયું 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 જોયું, રમતું જોયું જોયું.
આ જોયું જ ને.
કુકડું કરી નાખ્યું તમે, એ કુકડું કરી નાખ્યું એટલે ટેટાલા.
ક્યાં હતા તને? લ્યો, કોઈનું નહીં કરી નાખ્યું. મારો આધુ લાયો આધુ.
એ તો ખબર હે તમારે જ ના લવાય,
ચમ ચમ ના લાવ?
વાત તો હોભરો તમે.
હું એમના છોકરાઓ લઈ જાઉં અને
અમને તો ખબર પડી ને હવે.
એ તો ખબર જ હતી. હા, ઢું આપી છે એટલે આમ તો. અને મતે લાવ્યો હતો, મતે લાવ્યો હતો મતે.
બધા બેના ઉપર ટેટો ફોડો, ટેટો ફોડો,
મોતી તો ખબર
ટેટો ફોડો, ટેટો ટેટો
ટેટો ના
પડે છે એમને.
ઓળો વાળો નાખો ને ટેટા
આવા તો
તો આપણે ખાટલામાં આવીને ટેટો ફોડો, ખાટલામાં આવી.
પેલા તો
એ પણ આ તો હાડું હાડું
ખાટલા નહીં, તમારા તો માથા ટેટો ફોડો.
આ તો હારું થયું, હાટું આપી ગયા. હા
પણ આવા બે જણે સોન મોને હુઈ ગયા હોત તાર તો.
હા,
પણ આ હાડું એમનો આવી ગયો છે એટલે.
આ વૈજેલા ટેટા લાગતા તો હોય ને. લાગે.
લાખ લાખ લાખ.
હા, ચો લાગે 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 લાગે.
ભત્રીજા, ટેટો લાય, ટેટો લાય.
ઓએ ઓય ઓય ઓય, બોલો બીબો યા
અલ્યા લે લે, વહી ગયા, વહી ગયા ટેટા, વહી ગયા, વહી ગયા,
હે ભત્રીજા લાય.
લો,
વહી ગયેલા.
હવે ચલો,
એ ઉપર ના નાખતા હો તમે.
હવે ચલો.
અલ્યા વહી ગયેલા ટેટા, વહી ગયેલા. આ તો ફૂટી ગયો.
યા
જોઈ જોઈ જોઈ, બૈરો ફાટી ગયો, ફાટી ગયો, બૈરો ફાટી ગયો લે. જોઈ જોઈ.
હમણાં હું પાડી અવાજ જતી રહે તો સારું હો.
હું શું કહું, આપણે પેલા ઘરમાં ટેટા પડ્યા મોટા એ કાઢવા
ના, આપડે તો દેવ દિવાળી ફોડવાના.
એવું તો હમણાં આપણે એમ કરીએ.
હો ના, આપણે દેવ દિવાળી ફોડવાના હતા. હો હો, હમણાં અત્યારે પતિ જા દો, આવતી દિવાળી આવે ને તાનો અમની વાત.
હા હા, ના પણ આવા શું કરીએ ખબર? આજે પતી જાય ને એટલે આપણે સવારે વહેલા બેસતા ના દન ઉઠીને પડીશું. આવા શું પડીએ, મજા આવી જશે ને.
વાંધો નહીં, મજા.
હા ભાઈ, એ બધા આવી જતા એનો આપણે ઘેર જઈને સુઈ જઈએ.
હા, હવે
સવારે વહેલા ઉઠી જઈએ 5 વાગ્યાના.
ભત્રીજા ભત્રીજા, એવી ગરગંટી લગા લગા લગા.
આવી આવી આવી
અમને ઊંઘવા તો દેવા જ નહીં યાર, ઊંઘવા જ નહીં દેવા.
ઊંઘવા નહીં 2 વાગે. ઓ કાકા,
માય કાંગલી કે ટેટા ટેટા નહીં લાવો, ટેટા નહીં લાવો.
હા તો હળકે હોય ગયું
ના તાર માહો લાયો ટેટા.
હરગ્યું હરગ્યું.
જો લાજુ નહીં, લાજુ નહીં, લાજુ નહીં.
એ લાવો નીચે લાવો.
બે લે લે, બે લે લે, બે બે.
એ.
અમે તો ખુશ છો ને તું?
ખુશ ખુશ કાકા ખુશ.
કેટલા બધા આયા ટેટા?
બહુ 1000 રૂપિયાના ટેટા બહુ હ. આઠ.
હું ગયા નાહી ગયા, ઘરમાં પેહી ગયા.
નાઈ ગયા, ઘરમાં પેઈ ગયા.
આ માય કાંગલી.
હમણાં આવે એટલી ફેસી ફોડ દે, બરાબર.